વ્યવહારની કાજે શરમ ભરી રે જઈએ, વતની કાજે માહોલ ગરમ. એ બોલ્યા તો બોલ્યા જોને ગોમના સરપંચ.
આય લે પાણી લાવજો, પાણી લાવ.
ઉઠીને પી લો. જો પી લો. પેલું તગારું પડ્યું, પેલું તગારું પડ્યું, ઉઠીને પી લો.
એટલે પાણી લાવ, પાણી પીવું મારે. પણ પાણી તો યાર હું ગામનો સરપંચ છું ને, તમે મને પાણી નહીં પાતા
ગામના સરપંચ તમે બાર, ઘેર નહીં. પેલું પેલું પડી પી લો.
એમ? તો પાણી ના ઓય વિચાર તમે કરતા નહીં, પણ ગામમાં કોણ કરશે?
એ તો બધાય કરશે. પેલું પડી પી લો.
હે ચલ લાવ થોડું પીવું. હો લે આ મારા આ છોકરા તો ઘેરે ઇજ્જત હોય કરતા નહીં, પણ ગામમાં કોણ કરશે મારી પેલી આ બલુજીની?
ના નહીં લાવો નહીં, પીવું તો પીવો, નકર કોઈ નહીં.
હે
જો પી લો, હવે પી લો. જો
પાણી પર તું લાય તો કઈ પાણી પીવું ને ભલે પો જા
પેલું તગારું પડ્યું જોઈને, નકર તમને હોકળ ખોલવી પડશે.
પોણે તો લાય, પાણી લાય પીવા પાણી.
હા સરપંચ સાહેબ,
લે પી લો.
હા આવરા મજામાં શાંતિ?
આવરા. હા હા,
કોઈ બે બે તારે આ આખા બે લ્યા છોકરો. હા આવ મજામાં.
મજામ. હું એક કોમ હતું એટલે આવ્યો તો.
ચમ
કોમ એક,
શું કામ છે?
તમે સરપંચ તો બને, અમે તમે વોટ તો આલે
સરપંચ તો વાત સાચી છે, વળતો હવે તમે આલ્યા કે ના આલ્યા મને શી ખબર, આલ્યા છે એમ?
આલે કે નહીં આલે વોટ? મેં તો તમને જ વોટ આલ્યું એ. હા, પણ હું શું કહું, માં બે વીઘા જમીન પડી, માં નોમે કરી આલો કે?
હા તમાર નોમે નોમે તો હું કરી આલું હાલ, પણ લાવો પચાસ હજાર રૂપિયા લાવો, સ્ટેમ્પ પર લખી આલું.
હા હા, પચાસ હજાર તો હતા જ વળી.
તા અમારે ત્યાં પેલા જમીન પડી છે ત્રણ લાખમાં પેલી નહીં આલેલી સરપંચમાં,
એ તો તમારે સરપંચ બનવું હતું એટલે આલી.
પણ એ પણ એમને થોડી છૂટશે, અમારે નહીં છોડાવી પડે.
પણ મારે તો જમીનમાં નોમી કર્યા પચાસ હજાર થોડા હોય.
હે તો પચાસ હજાર તો એ તો એમને થોડી છૂટશે. પચાસ હજાર તમે આલો, હું હાલ લખી આલું.
પચાસ હજાર ના થાય વળી, ઓછા થાય.
તો એમને તો ના થાય હાલ યાર, હાલ થોડી થાય એમ.
ઓછામાં તો પટી જાય બધું.
અથવા પે હાલુજી હાલુજી ભેળા છો તે વળી કોક કરી આલું તમને.
ચો હલુજી છે કે ચો હોય રહી ખબર નહીં.
હા
હલુજી ચો રહી હવે?
એમ હા કર્યા નહીં.
હલુજી કર્યા લો કે એક રહી.
જો પૈસા વગર તમે પચાસ હજાર રૂપિયા નકા, જો હું સરપંચ બન્યો ને આ એમને નહીં બન્યો પાછો.
હા, ચમ?
આ માથાના છે એ પર કઈ ગોમમાં નહીં જઈ કહેતો હું. આ તો ખાલી હું આ દેખાવનો સરપંચ છું, નકર ગોમમાં નહીં જઈ કહેતો ને.
હા,
આ બધા છે, આ પારકા છે બધા.
શું કોમ ના આવે?
હા હા તઈ પૈસા ના, પૈસા તમે આલો થાય.
હું કહું નહીં કર્યા તા કે? ના ના, તો હું તો જઉં તાણી કોઈ ના હેડો.
હો સારું હેડો.
સારું.
જો શીરાનું શાક ના થાય, બલુજીની વાત ના થાય. હા તાર છોકરો જે કોમ કરો હું જાઉં. હો ગોમો. હો.
મારું ઓળખ્યું આ સરપંચ બોલ્યો હજી ગામમાં એક એક ગ્રાન્ટ આવી નથી. આ ગ્રાન્ટ આવ્યો તો પેલા આ બ્લોક ને બ્લોક બધું બધું ઉખાડે બધું નોશા નવું.
હા સરપંચ સાહેબ,
હા, મદામ ચમ શું છે?
આવજો રા ઘેર. બિઝનેસ ચાલુ કર્યો, ધંધો ખોલ્યો મોટો ઘેર.
વળી ચિયો આ પેલી વચમાં ખોડનું શેતર કરીને વળી તો
એ બીજું નહીં, જો હું તમે બે સરપંચ ચૂંટણી લડ્યા બરાબર, તમે જીતી ગયા, હું હારી ગયો. પણ હું હે ને ધંધો ચાલુ કર્યો જેનું મુહૂર્ત તમારા શુભ હાથોથી કરાવવું એ ઓવે.
એમ.
મને એક જણાએ કીધું કે ગામમાં જે કુંવારો હોય ને એના હાથે મુહૂર્ત કરાવજો.
હા હા એમ
આપણા ગામમાં કુંવારો કોઈ છે નહીં. ભાઈ મને યાદ આવ્યું તમે સરપંચ છો ને કુંવારા છો, એટલે તમારા હાથે મુહૂર્ત કરાવજો.
હવે એ વાત એ વાત સાચી છે.
એટલે શુભ ધંધો સારો હેડે ને, કેમ કે મેં જે ધંધો કર્યો ને એ ધંધો કુંવારાથી, જે કુંવારા છે ને એવાનાથી વધારે હેડશે એવું છે ધંધો.
હા હોય હા હવે હવે એમ.
એટલે તમે ઉદઘાટનમાં
પણ શેનો શેનો ધંધો ખોલ્યો છે
એ તો સરપ્રાઈઝ છે તમારા માટે, એટલે તમે આવજો રા
એમ? હા તે તમે બોલાવશે કેમ નહીં? હું તો પહેલો આવ્યો આ સરપંચ હો.
હો, આવજો રા હો.
હા હા હો. મારું ઉડ્યું આ પહેલી વખત આ ભાઈ કહેવા આવ્યા છે આ લુજી કે આવજો રા મુહૂર્તમાં, પણ હવે કોક બંકાની કોક એન્ટ્રી પડશે. હાલુજી તો હા આવ્યો.
હા હું ફોન કરું બપોરે એટલે આવજો હો.
હા ફોન કરજો, ફોન કરજો તમે.
હું હા હો.
હા હો. જિંદગીમાં કોઈને મને મુહૂર્તમાં બોલાયો નહીં, પણ આ પહેલી વાર બોલાયો. પણ હવે તો રિબિન કાપી જ દેવી છે. કઈ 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 ઓય હવે બુદ્ધિની આણી તો થાય ભાઈ મિલકતના ધણી. મારા વર્ષે આ બલુજી તો હેડાડી માઈનો છે સરપંચ ને. આ શિકાર શું છે તે ક્ષેત્રમાં હેડાડે માઈનો છે? મારે તો પગે રહી ગયા હેડ્યા કેટલા થાય શીખે. પણ આ એવું ના હોય કે આ તંદાળ સરપંચ હોય મને ઉડડા માય હવે કોઈ કાળવું ના કર્યું. હાલુજીનું કોઈ મનાતું નહીં મને. હવે હાલ તો જાતા હું મુહૂર્તમાં અને જે થાય જોઈ જાય. હું સરપંચ છું પાછો, આ મને કોઈ વિશ્વાસ નહીં મને. આ તો હાલુજી મુહૂર્તમાં પહેલો બોલાયો હોય અને આ મારે સરપંચને પહેલો બોલ્યા, મુહૂર્તે પહેલું છે, જાવું તો પડશે જ, જાવણું નહીં ચાલે.
વ્યવહારની કાજે શરમ ભરી રે જઈએ, વતની કાજે માહોલ ગરમ. એ બોલ્યા તો બોલ્યા જોને ગોમના સરપંચ.
મને પાયો રે મધરો દારૂ રો કે છે. લા સરપંચ, ચો હમા તકો તમે
હે શું હે
ઠેલી પાઓ કે
છેલ્લી વચ્ચે પાછા મારા તારા મુહૂર્તમાં જવું હોય.
ઠેલી પાઓ તમને વોટિંગ નહીં આલ્યું?
વોટિંગ નહીં થયું તો મારે હાલ મુખ્ય સરપંચ રહ્યો, પણ આ પાછા અમારા ગામના જોવે દારૂડી આ ભટકો જ છે જોવાય.
એટલે હાથ બગ મને ઠેલી પાઓ.
આ કોઈ નહીં હેડે તું તારો આજે.
મારે ના તો પીવન મને પાયો રે.
મારા ઓડશા આ ચેક ચોકડા અરે માજા આ જો કે મુહૂર્તમાં મને લાગે આવું કોઈ ગાળા શકશું. અચ્છા ના, અરે આ વાયથી શીખર ચોથી પીને આવે મારા ઓડશા. હવે કોઈ ખોળવા તો પડશે જ. હેડો મારે તો મુહૂર્ત કરતા આવું કે યાર બગડે મારું મુહૂર્ત.
શું
અલા કોણ?
તમારી વાળી સરપંચ તમે હોય ચોથી પીને આવો તમે ઓ તો
આ તો સરપંચ ઓય, આ નવો નવી દુકાન ચાલુ કરી.
ચોકડે
અરે જબર કરી છે નહીં,
એમ શું વાત છે? ચોક એમ
પાંચ રૂપિયામાં.
પણ મારે તો હારા કોમમાં જાવ તમે યાર. હવે અમારા ગામમાં બધા પી પીને કોઈ કોમના નહીં રહો.
એક કોમ કરો કે તમે ગોમમાં પીઠું નખાવો કે એટલે અમારે મજા પડે.
હા, એટલે શું પીઠાની વાત કરો તમે?
અરે જલસા પડી જાય.
આ તો તાઈ મારા મુહૂર્તમાં મોડું થાય છે. જો હવે જો મારા હારા
વોટિંગ લેવું તો વોટિંગ ઈ દાડે તો કે લ્યો બાટલા લ્યો બાટલા લ્યો બાટલા, અને અત્યારે દારૂ.
એ મારા હાલ મારા કોમમાં હું જાઉં છું, આજ મારું મુહૂર્ત છે, મારા મુહૂર્તમાં જોવાનું
હવે મુહૂર્ત કરાવવા વાળા અમન થોડી કોક પાંચ રૂપિયા હાલતા તો ચોક મળે અમન.
એ તો થાય. હું આજ મુહૂર્ત હારું મારા કોમમાં જાઉં હું.
જો જાણી
કયો હે?
અલા તમે જો છે
અલ્યા દારૂ ઉતરી ગયો, મારે પીવા જાવો હે.
એ હું એક વાત કહું, એટલે આપણે ગામના સરપંચ રહ્યા ને, કોક મુહૂર્તમાં જોઈ
હા કો કો ઓવે એ તો મને હવે તચ્યા હતા.
એટલે મને તો થાપ મારી એમ કરતા હતા.
તમને થાપ મારી મને કે હું મુહૂર્તમાં જો તમે આવો પાવો ઈએ એમ.
ઓવે આપણે બે ઈયોના ચીડી ચીડી છે, થોડા ઘણા પૈસા લે અને ગોમમાં રાવણ કાઢો.
હા
હા હેડો તણે.
હેડો હાલ હેડો, ના તો ઉતરી ગયો.
હા ઓરા, હા
સરપંચ સાહેબ આવરા આવરા.
હા ઓરા, હા.
સરપંચ સાહેબ, આજ તમે મારા ધંધા ઉપર પધાર્યા ને?
અને આ તો મને હરખ હમાતો નથી.
ના
આ ચમ કે જુઓ, આ કેટલું મોન મળ્યું સરપંચ બન્યો એટલે.
મળે મળે મળે.
હે તો પછી હોય અણી એવું છે આ તો હવે એમ.
હેડ હું તમને ધંધો બતાડું. અને આ ધંધો રહ્યો ને, તું તમે પધાર્યા ને એટલે આ ધંધો વધારે હેડશે.
હા, અને તે રેબિન ક્યાં બધી રેબિન
એ બી ને તોડાવડાવો ને હેડો.
એમ.
અને શું બીજું ખબર હે?
હા,
જો આ ધંધા બધા કોમાળા રાખ્યા બધું.
પણ આ બધા કેટલા કેટલા જણા આવી ગયા છે?
હા, એ બધો ધંધો ચલાવવા વાળા
હા એમ. અરે આ છો ને મુહૂર્તમાં યાર વયન
ઓ સરપંચ
પીવાનું એક બાજુ બે જાવ.
હા સાઈડમાં
તે કેટલા કે બે લે, માર મુહૂર્ત છે
લ્યો બે
સરપંચ
તે રેબિન કાપ.
લ્યો ના દારૂ નહીં હાલે.
અને અને હું શું કહું,
હા,
બેન થાપડી જાય.
આ આ શું તમે કર્યો? ચા મેલ્યો હે શરબત?
શરબત. હમ
આ શરબત પણ હું તો શું કહું, આ શરબત કોક આ શરબત કોક શહેરમાં કોક કરો તો કોક આપણે બીજો પીએ કોક હેડો વાળો રસ્તા વાળો.
શરબત શહેરમાં હોય ને તો શહેરવાળા ના પીએ, પણ આ શરબત પીવા માટે છે ને માણસો વાડો કૂદી જાળાય કૂદી કૂદી આવી.
હા હા, તે એવો શરબત ચેવો હે હું જોઉં.
ચેક કરો.
આ આ શીરાનું શાક ના થાય, બોલું વાત ના થાય.
આ શરબ આ ચિયો શરબત છે આ?
મહુડિયો.
અરે મને તો એના મુહૂર્ત બનાવવા બોલાયો તો.
તો ભાઈ હારા મુહૂર્ત માટે તો કોણ બોલાવે તમને?
સરપંચ પાવો કે એક એક થેલી પાવો કે વોટ ના આલ્યું.
હા એટલે એ હટારો લ્યા,
એ એ પીવાનું છે બધું.
શેટારો એ
પીવાનું છે.
અમરો આમ પાછા ઉભા રહો.
શેટારો લ્યા.
એટલે પાછા ઉભા. સાહેબ, સરપંચ સાહેબ, સરપંચ સાહેબ.
અરે સરપંચ સાહેબ શું યાર, આ હું ગામમાં લોકોને બંધ કરાવું છું અને આ તો આ ઓય ઓય ગાડીને મેલ્યો આ દારૂ.
હા, એટલે આમાં શું ખબર હે, ધંધો કોઈ બીજો મળતો જ નતો, તે પછી છેલ્લે આ ચાલુ કરી દીધું.
આ મુક હા આ ના ચાલે એમ ચાલતું છે એમ.
તમને મુહૂર્તમાં ના બોલાયા?
અરે મુહૂર્ત અમે પણ આવું મુહૂર્ત આવું હું ગામમાં લોકોને હું ગામમાં મારા ગામમાં બંધ કરાવું, તમે ચાલુ કરો છો યાર.
એટલે હું તમને ચમ બોલાયા ખબર હે, અચાનક રેટ બીજી પડે તો કે હું કહી દઉં કે સરપંચ સાહેબ અમારે અંદર ભળેલા છે.
હા હા એમ નહીં, ના ચાલે આ તો.
એ એ ગ્રાહકો ગ્રાહકો બેહો એક બાજુ પેલા.
હા
સરપંચ સાહેબ દસ રૂપિયા આલો થેલી પીવા.
હા સરપંચ હારા હું આ ફોડી નાખું શેટારો બધા આ નોથી હું ના
દસ રૂપિયા
ના હી ફોડવાનું ધંધો છે.
શેટારો.
એ સરપંચ સાહેબ
મસ્ત બન્યો.
હા જરા લે છોડી દે માર,
એક નંબર હો, કરક કરક.
હે ના
હું ફોડી નાખું હાલ.
સરપંચ ધંધો ઢોળો, વાતો કરો.
સરપંચ
લે છોડી મેલો લે.
ધંધો બગાડવાનું કરે યાર, તમે બધો પીવાની ના પાડે, પાણી પીવાની ના પાડે,
અમાર પીવા ના પાડે. થાપો થાપો
તમને તમને મારતે નહીં આવડતું. ઉભા રહો, ઉભા રહો.
પાણી
તમને મારતે તમને મારતે ના આવડે.
ધંધો બગાડે માર.
મારો, તમે મારો.
હું મારો ઉભા રહો. તમને કોઈ મારતે નહીં આવડે.
હા મારો, હું પકડી લઉં.
નાક ઉપર છોડો. બસ બસ.
સરપંચ સાહેબ, સાહેબ ગ્રાહકો અને ધંધો કોનો બગાડવા માંગે રહ્યો?
હા
ધંધો કોનો બગાડવા માંગે? મારો ને? ઓય મારો મારો. તું શીખ કે ધંધો બગાડી.
વાગતું.
હાલ તમે હો રાખો બધા, ના હાલ હાલ કેસ કરું ને હાલ હાલ બધા પૂરાઈ નાખું હાલ હાલ.
એટલે આપણો કેસ કરો.